અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા, એટલે કે વણ માંગ્યું મુહૂર્ત. ત્યારે ભાવનગર સહિત સમગ્ર ગુજરાતમાં અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા વાવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આગામી ચોમાસું સારું રહે કે ના રહે, પરંતુ અખાત્રીજના મુહૂર્તને લઈને ખેડૂતો વાવણીનો પ્રારંભ કરે છે. ભાવનગર જિલ્લામાં પણ અખાત્રીજને પગલે ખેડૂતોએ વાવણીનો પ્રારંભ કર્યો હતો. ભગવાનને બે હાથ જોડીને આગામી ચોમાસામાં સારો પાક મળી રહે તે હેતુસર અખાત્રીજના દિવસે ખેડૂતોએ વાવણીને પગલે પોતાના ખેતરમાં ટ્રેક્ટર અને બળદ ચલાવવાનો પ્રારંભ કરી ખેડ કરી હતી.